Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ચણાનો લોટ અને કોપરાની બરફી. તો ચણાના લોટની અને કોપરાની બરફી કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. આપણે બનાવશું ચણાનો લોટ અને નારિયેળની બરફી. એક બાઉલ આપણે મોટો ચણાનો લોટ લીધો છે અને અડધો બાઉલ આપણે નારિયેળનું છીણ, કોપરું આવે ને એ આવું છીણેલું એ લીધું છે, સૂકા કોપરાનું. આ આપણે શેકીએ ને એ પહેલાં આપણે ચાસણી તૈયાર કરી લઈશું. એક બાઉલ આપણે ખાંડ લઈશું, એમાં આપણે પાણી નાખીશું. એક બાઉલ આપણે પાણી નાખ્યું, એક બાઉલ ખાંડ નાખેલી છે. પહેલાં ચાસણી તૈયાર કરી દેવાની. આમાં તમે મીઠું ઓછું ખાતા હોય તો ઓછી નાખવાની ખાંડ. આપણે હવે ખાંડ પીગળી ગઈ છે, એમાં આપણે કલર નાખશું. ફૂડ કલર આવે ને એ નાખશું. તમે આમાં કેસર પણ નાખી શકો. કેસર બધાના ઘરમાં ન હોય, આ કલર તો આપણે લઈ શકીએ એટલે કલર નાખ્યો છે મેં. અને આ કલર આપણે કાંઈ હાનિકારક નથી એટલે આપણે આ કલર યુઝ કરી શકીએ. હવે આપણે પેન ગરમ થઈ ગઈ છે, એમાં આપણે લોટ એમનેમ જ શેકવાનો છે, ખાલી કચાશ જ દૂર કરવાની છે. લોટને આપણે શેકી લઈશું. લોટ આપણો શેકાઈ ગયો છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું ને આ નારિયેળનું છીણ નાખી દઈશું, કોપરાનું ભૂકું. લોટ આપણો શેકેલો હોય ને એમાં જ આ શેકાઈ જશે.
આવી રીતે આ બાજુ આપણી ચાસણી પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. ચાસણી આપણે આવી જ બનાવવાની છે. એક જો બસ આવી જ રીતે, એક તાર કે બે તાર નહીં જોઈએ, ખાલી ચિકાસ પડતી જ જોઈએ આપણે. હવે આપણો ગેસ બંધ કરેલો છે. હવે આપણો ગેસ બંધ કરેલો છે, એમાં આપણે આ ચાસણી રેડી દેશું. હવે ગેસને ચાલુ કરવાનો. હવે એમાં આપણે ઘી નાખશું, 3 ચમચી ઘી નાખશું ને એને હલાવતા જશું. એકદમ આમ મસ્ત શાઇનિંગવાળું થઈ જાય ને ત્યાં સુધી, અને પેન છોડી દઈએ ત્યાં સુધી એને હલાવવાનું છે આપણે. આવી રીતે પાછું આપણે થોડું ઘી નાખશું. એવી રીતે 2 વખત ઘી નાખવાનું, 3-3 ચમચી. એટલે આમ ખીલેલું ખીલેલું થવા માંડશે અને એકદમ તમે મોહનથાળ ખાતા હોય ને એવું લાગશે, એકદમ કણીદાર બનશે.
મસ્ત આપણું તૈયાર થઈ ગયું છે. ને તમારે જો આવી રીતે આ પેને છોડવા માંડે અને ચેક કરવું હોય તો થોડુંક આમ હાથમાં ગરમ હોય એટલે આપણે આમ હાથમાં લઈને આમ વારો ને આમ ગીરુંડી આવરી જાય એટલે આપણું તૈયાર થઈ ગયું છે. જો આવી રીતે થઈ જવું જોઈએ, હાથમાં લ્યો ને તો ખ્યાલ આવી જાય. હવે આપણે એક ડીશમાં લઈ લેશું. આવું હોવું જોઈએ જવું, એટલે તરત બરફી જામી જશે તમારી. હવે એને થોડુંક આમ દબાવી દઈશું આવી રીતે. આમ થપથપાવશો ને થાળીને, આ થોડીક વારમાં હમણાં જામી જશે. તૈયાર છે આપણી બરફી કોપરાની એની. આ થોડુંક વધ્યું હતું ને એના મેં આવી રીતે પેંડા બનાવ્યા છે. તમે આવી રીતે પેંડાનો પણ આકાર આપી શકો. ને હું તમને એક આમ તોડીને બતાવું, જો કેટલા મસ્ત બન્યા. જો કણીદાર, કોઈ આમ ખોલે તો એવું લાગે નહીં કે આ ચણાના લોટ અને કોપરાનું છે, પેંડા જ લાગે તમને. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન દબાવીને રાખજો તો આગળના વિડીયો તમને મારા મળતા રહે.